ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે છે ને બપોરના વાગ્યો છે સવા જેવું થયું છે અને આપણે તો જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે કાવ્યાબેનની રાહ જોઈએ છીએ, કારણ કે કાવ્ય હજી આવી નથી અને હમણાં તો બોર્ડની એક્ઝામ શરૂ છે એટલે આજે એનો સ્કૂલનો ટાઈમ પણ વહેલો હતો, પોણા એક વાગ્યાની આસપાસ છૂટી જવાની હતી, પણ રિક્ષામાં આવે એટલે અડધી કલાક તો આપણે લેટ જ ગણવાનું. તો હજી આવી નથી, હમણાં આવશે એટલે આપણે એને પણ જમાડી દઈએ અને આજે એનું ફેવરિટ બનાવ્યું છે તો એને મોજ પડી જશે. તો ચાલો આપણે કાવ્યાબેનની રાહ જોઈએ. આપણા કાવ્યાબેન છે ને સ્કૂલેથી આવી ગયા. કેવો રહ્યો કાવ્ય તારો આજનો દિવસ?
સારો.
કારણ કે તું કેટલા આઠ દસ દિવસ પછી સ્કૂલે ગઈ હશે નહીં?
હમ.
Sunday to Sunday eight days ને આજે ટ્યુઝડે એટલે ટેન દિવસ થયા, ટેન.
હમ.
મજા આવી?
હમ.
આળસ આવતી હતી ને જવા નહીં?
હમ.
તો સારું લે, એક્ઝામ આવે છે ને હમણાં, એની તૈયારી કરવી પડશે ને.
હમ.
હમ કેમ કરસ? ભૂખ લાગી નથી? લાગી તો નથી ખાવું?
ના, ખાવું છે ને.
હાલો હાલો જમવા બેસી જા. આપણે કાવ્યાનું ફેવરેટ બનાવ્યું છે સરગવાનું શાક ને રોટલી ને એવું, ભાવશે ને? હારું હાલો જમી લ્યો. બપોરે તો જો જમી કાઢવીને સૂઈ ગયા હતા અને આપણા કાવ્યાબેન પણ સૂઈ ગયા છે. આજે એને એમ થયું કે હું સૂઈ જાઉં, મને મમ્મી ઊંઘ આવે, થોડીક વાર હોમવર્ક કર્યું અને પછી સૂઈ ગઈ છે. તો ચાલો ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને ચા દૂધનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે કાવ્યાને જગાડી દઈએ, કારણ કે મારે છે ને કાવ્યાને લઈને હોસ્પિટલ જવાનું છે. એને અછબડા નીકળ્યા હતા ને તો એને આજે પાછું હોસ્પિટલ બતાવવા જવાનું ડૉક્ટરે કીધું હતું, કારણ કે એના અછબડા છે ને એમાં ઇન્ફેક્શન થવા માંડ્યું હતું અને પાક પડવા માંડ્યો હતો. ડૉક્ટર કે તમે બે દિવસ પછી પાછા બતાવવા આવજો, તો આજે બતાવવા જવાનું છે. તો ચાલો હું કાવ્યને જગાડી દઉં અને ચા દૂધ આપી અને રેડી કરીને અમે મા દીકરી પછી જઈએ. આ ખૂણામાં પડીશ ને બુક બધી એ હોમવર્ક કરતી હતી અને અહીંયા આપણા કાવ્યાબેન સૂતા છે. ચલો એને જગાડી દઉં. કાવું ઉઠજે હો, આપણે જવાનું છે ને. ઓહો, તું તો આટલો પંખો ચાલુ તોય નીતરી ગઈ હે. હાલો ઉઠજો હો, હું ચા દૂધ બનાવી દઉં, પછી આપણે જવું છે ને. ચાલો જો અહીંયા ચા દૂધ અને ચા રેડી થઈ ગઈ છે અને અહીંયા આપણા કાવ્યાબેન જાગીને બેસી ગયા છે ચા દૂધ પીવા માટે. કા કાવ્યા? કાવ્યાને આજ ઊંઘ આવી ગઈ હતી, અચાનકથી ઊંઘ આવી ગઈ. કા ઉઠવાનું મન નહોતું થતું, ઉઠવું તો પડે ને કા કાવ્ય પણ.
તને આંખું ચોડેસ. ચાલો તો ફટાફટ ચા દૂધ પી લે, પછી રેડી કરી દઉં તને હું, પછી આપણે જઈએ. આપણા કાવ્યબેનને મેં રેડી કરી દીધા છે, કપડાં પણ ચેન્જ કરી લીધા. અને આ શું લીધું કાવ્ય તે?
કોપી.
પપેટ છે. અને આ
હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા, એને શું કરવીશ ને?
વાંચો.
દવાખાનામાં હનુમાન ચાલીસા વાંચવાની હોય?
હા.
કેમ
એટલે એ જેને વાંચવું હોય એ વાંચે.
એવું?
હા.
એણે પપેટ લીધું છે અને હનુમાન ચાલીસા લીધી. શું કામ ખબર છે તમને? અમે ગઈ વખતે ગયા ને દવાખાને તો બે ત્રણ કલાક થઈ ગઈ, અમારો વારો નહોતો, એ બહુ ટાઈમ લાગ્યો હતો. અને એ દવાખાનામાં ગળદી પણ એટલી જ હોય છે. તો એ કે મમ્મી આપણને પાછું જવાનું કીધું છે ને તો હું મારું છે ને એક રમકડું લઈ લઈશ ને અમારે પપેટ છે ને એ લઈ લઈશ, એટલે મારે બેઠા બેઠા રમાય તો ખરી. એટલે બેને પપેટ લીધું છે અને વધારામાં હનુમાન ચાલીસા લીધી કે મમ્મી હનુમાન ચાલીસા લઉં ને તો મારે બેઠા બેઠા વંચાય, કારણ કે એ છે ને હમણાં રોજ રાત્રે હનુમાન ચાલીસા વાંચીને પછી સૂવે, એટલે બાને એને યાદ રહી જાય. એટલે છે ને એ કે ફ્રી ટાઈમ છે ને તો હું હનુમાન ચાલીસા લઈ લઉં, એટલે છે ને મારે એ પણ વંચાઈ જાય. તો બોલો, આ કોણ છોકરાઓ હોસ્પિટલે જાય તો આ બધી વસ્તુ લઈને જાય, પણ અમારા કાવ્યાબેન તો બધાથી અલગ છે હો ભાઈ, જો એટલે આવું બધું લઈને જાય. કા કાવ્ય?
હમ.
સારું ચાલો તો હવે હું પણ છે ને રેડી થઈ જાઉં, પછી અમે બંને નીકળીએ. ચાલો હું ને કાવ્યા બંને નીકળીએ છીએ. મેરે પીછે પીછે કાવ્યા હે. <laughs> કાવ્યા કે મમ્મી મારે હમણાં તો છે ને દવાખાના ધક્કા જ થાય છે, બિચારીને થાય એવું. ખાલી અછબડામાં કેટલી વાર અમારે જવું પડ્યું, નહીં તો જવું પડે અમારે કેટલી વાર જવું પડ્યું. સારું હાલો અમે જઈએ હવે. કાકા
હમ. ના.
હા, સામે રિક્ષા પડી જ છે, એમાં આપણે બેસી જઈએ, બરોબર ને કાવ્યા?
હા.
રિક્ષામાં બેઠા ધીમે ધીમે હોસ્પિટલ નજીક આવતી જઈશ, કારણ કે અમે છે ને સ્ટેશન સુધીની રિક્ષા કરી હતી. સ્ટેશનની ઓલી બાજુ હોસ્પિટલ છે નહીં, કાવ્યાની હોસ્પિટલ આજે ઉપર નિયોકેર છે ને એમાં જવાનું છે, અને સીડીએથી ઉપર જવાનું છે. તો જો અમે છે ને કેસ નોંધાવી અને બહાર વેઇટિંગ એરિયા છે ને ત્યાં આવી ગયા છીએ, અને બહુ બધા પેશન્ટ છે એટલે ખબર નહીં હવે વારો ક્યારે આવે. અમે આ વેઇટિંગ એરિયામાં રાહ જોઈને બેઠા છીએ.
કાવ્યબેન પણ જો પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા છે. કે દવાખાનામાં તો એવું રાહ જોવા સિવાય તો કાંઈ આપણું ચાલે નહીં. ડૉક્ટર આવે ત્યારે જ આપણો વારો આવવાનો. હજુ સુધી ડૉક્ટર આવ્યા નથી, એટલે બધા જો રાહ જોઈને શાંતિથી બેઠા છે. તો જો કાવ્યબેન આપણે જે હનુમાન ચાલીસા લાવ્યા હતા ને હોસ્પિટલે વાંચવા માટે, એ વાંચે છે, કારણ કે હજી અમારો વારો આવ્યો નથી, એટલે એ જો હનુમાન ચાલીસા લઈને છે ને વાંચવા માટે બેસી ગઈ છે. અમારે કાવ્ય બહુ ડાય છે, જો સમયનો સદુપયોગ કરે, હનુમાન ચાલીસા વાંચવાનો ટાઈમ કાઢી લે એ હોસ્પિટલમાં પણ. તો જો અમે છે ને બતાવીને હવે ઘરે જઈએ છીએ અને ડૉક્ટરે એમ કીધું છે કે હવે કંઈ વાંધો નથી, એના અછબડા પણ સુકાવા માંડ્યા છે, એટલે કંઈ દવાની જરૂર નથી, જે દવા છે ને એ જ બધી પૂરી કરવાની છે. તો કાવ્યબેન ખુશ ખુશ થઈ ગઈ કે મમ્મી ડૉક્ટરને પૂછ ને કે અમારે બહાર જવાય કે ન જવાય. કા કાવ્ય એવું કહેતી હતી ને તું, બહાર તો જવાય હો ભાઈ તારે. જો અમે ક્યાં બેઠા, બસમાં બેઠા છીએ, બસમાં. કા કા સિટી બસમાં બેઠા? કા સિટી બસમાં બેઠા છીએ. તો જો અમે છે ને હવે ઘરે આવી ગયા છીએ અને કાવ્યબેન તાર ખુશ ખુશ થઈ ગઈ, કારણ કે એને છે ને કેટલા દિવસથી આમ દસ દિવસ જેવું થઈ ગયું હશે ઘરની બહાર જ નહોતી નીકળી. આજે એને ઘરની બહાર નીકળવા મળશે કે મમ્મી ડૉક્ટરને પૂછને ન્યાય મને એમ કે છાનું મનું મમ્મી કે ડૉક્ટરને પૂછને મારે બહાર જવાય કે ન જવાય, બહાર જવાય કે ન જવાય. તો બસ આવું બધું છે. તો હવે કાવ્યાબેન ખુશ ખુશ થઈ ગયા અને હવે એને છે ને બહાર રમવા જવાની છૂટ મળી ગઈ છે, એટલે એને બહુ મજા આવી ગઈ. કા કાવ્યા?
હમ
હા પાડે. અને અમે ઘરે આવ્યા ને તો એના પપ્પા પણ આવી ગયા છે. જો
વાઈફાઈ કરીને આવી જાય.
હું વાઈફાઈ વાઈફાઈ
એક આવું બેન જેવા ઘરમાં આવી એવા વાઈફાઈ વાઈફાઈ.
હે
લે અમારે લે વાઈફાઈ એટલે વાઈફાઈ, બીજું શું થાય?
એ વાઈફાઈ વાઈફાઈ હું કરસ કાવ્યા? હું ખાધું તું છાનું મનું તું ઉધરસ થઈ ગઈ?
ઢોકળા.
ઢોકળા ખાઈને ઉધરસ થઈ કોઈ દી?
ના હો,
કઈ ઠંડુ ખાધું હશે કાવ્યા, તને શું લાગે?
સ્પાઈન કરવું.
હે
મોઢું જોઈને તો એવું લાગે છે, મોઢું જોઈને તે મને લાગે છે
હું હું લાગે પણ એને હું ઠંડુ ખાધું એમ તો પૂછું છું હું.
ઠંડુ ખાધું છે. ઈના ઈનો ખબર હોય કાંઈક બહુ
એ હું
મેં કસાટા આઈસ્ક્રીમ ખાધું.
ઠંડુ પણ.
હા એટલે ઉધરસ થઈ ગઈ.
હા, કેમ કે ખોટું ખોટું બોલવામાં કોઈને કોઈ આપણે જે જૂઠ બોલે ને એ સામે તો આવી જ જાય, એટલે ખોટું બોલવા નહીં.
જો ખોટું બોલવાનું નહીં ભાઈ.
તમે તમે સીધે સીધું સાચું કીધી દીધું હોત ને હે તો અમે તમને નો ખીજાત, હવે ખીજાવું.
હા <laughs> તો ખીજા
એ નહીં ખાતા આઈસ્ક્રીમ બીજી વાર. લ્યો, ખીજાઈ લીધું.
હવે બીજી વાર નહીં ખાવ બસ.
શાંતિ તને.
મને શેની શાંતિ? આ તો ઉલટન મને કે શાંતિ તને, મને શેની શાંતિ?
હમ તને તે મને કીધું, એને કીધા એટલે કીધા.
હા,
તું એમ કેસ કે હવે હું ખીજાઈશ.
Bye bye.
લ્યો, બાય બાય. તે હાચે હાચું આઈસ્ક્રીમ ખાધો ખોટે ખોટું? તો
ખોટી ઉધરસ થઈ ગઈ તાર જેવી.
એટલે હું ખોટી એમ?
ઉધરસની વાત છે, તારી જેવી ખોટી ઉધરસ થઈ ગઈ.
હા, તમે સાચી ઉધરસ એમ. એ કંઈક છાનું મનું ખાધું હોય તો જ થાય, બાકી ન થાય. એકલા એકલા અમને મૂકીને ખાઈ લીધું હોય છે. ચા પાણી પીવાના નહીં? સારું હાલો, તો ન પીવા હોય તો કાંઈ નહીં, બીજું શું. ચલો, આ સાહેબને તો કાંઈ ચા પાણી પીવા નથી, બગાસા ખાય છે પણ તોય ચા પાણી પીવા નથી. તો થયું કાંઈ નહીં ભાઈ, ન પીવાય, નથી પીવા ને, કારણ કે હવે ગરમી શરૂ થઈ ગઈ છે ને ઉનાળા જેવું છે. ઉનાળા જેવું નહીં પણ આમ તો ઉનાળો જ છે. ગરમી શરૂ થઈ ગઈ છે, ઠંડી જતી રહી, એટલે કંઈ હવે ચા પીવાની ઈચ્છા ન થાય. શિયાળો હોય તેમ થાય કે આપણે થોડીક ચા પીએ, કાં બરોબર ને? તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. અને એ પહેલાં જે કોઈ નવા સબસ્ક્રાઈબર હોય ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.